હાય ફ્રેન્ડ, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના સવા આઠ વાગ્યા છે અને હું મારું બધું કામ નિપટાવીને અત્યારે રેડી થવા જઈ રહી છું. મારે મંદિર સવારમાં અને પછી ટ્યુશન ક્લાસીસ છે મારા, ત્યાં જવા તૈયાર થાઉં છું. ચાલો જઈએ મંદિર. આ મારી સોસાયટી તરફ સોસાયટીમાંથી મંદિરે જવાનો રસ્તો છે. આ અમારું રાજ રાજેશ્વર મહાદેવનું મંદિર છે, જે અમારી સોસાયટીમાં જ છે. મારી ટ્યુશન ક્લાસીસ છે અને જ્યાં બધા જ બાળકો પણ આ મંદિરે આવે છે અને મારા તરફથી આગ્રહ છે કે પહેલાં સવારમાં બધા જ બાળકોએ મંદિર આવવું. આ મારા ક્લાસીસના બાળકો છે, જે સવારમાં પહેલાં મંદિરે આવે છે, પછી જ ક્લાસીસે આવે છે. હવે હું મારા ક્લાસીસે જાઉં છું, જ્યાં મારી ઘરની નજીક જ છે, જ્યાં હું ચાલીને જાઉં છું. આ છે મારું આરોહી ટ્યુશન ક્લાસીસ, જ્યાં હું મારી જાતે જ સાફ સફાઈ કરું છું અને મારી મહેનતથી મેં ઊભું કર્યું છે. અને મને શોખ છે બાળકોને ટ્યુશન આપવાનો, ભણાવવાનો, જે હું ઓછી ફી લઈને દરેક બાળકોને ભણાવું છું. મારું સપનું છે કે હું દરેક બાળકને કાંઈક ને કંઈક શીખવાડું થોડું ઘણું. જોકે બા આ છે મારે ટ્યુશન ક્લાસીસના બાળકો, જે મને સ્ટ્રીક સમજે છે. હું બહુ સ્ટ્રીક છું. એ લોકો તો જોકે મનમાં મને હિટલર જ સમજતા હશે, પણ મારી રિસ્પેક્ટ પણ એટલી જ કરે છે. Thank you video જોવા માટે.